ગોંડલ માર્કેટિંગ યાર્ડ અને અમેરિકાના નેશનલ peanut board USA વચ્ચે થયા MOU. CEO અને જ્યારે પાર્કર બોર્ડ અને યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયા વચ્ચે મહત્વના મુદ્દાઓ વચ્ચે MOU થયા. જ્યારે પાર્કર બોર્ડ અમેરિકાના મગફળી ક્ષેત્રે ક્રાંતિ લાવવામાં મહત્વનો ફાળો રહ્યો છે. ગોંડલ યાર્ડની મુલાકાત દરમિયાન પાર્કરે મગફળી હરાજી સ્થળની મુલાકાત કરી અને યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયાએ જણાવ્યું હતું કે આ MOU દ્વારા ખેડૂતોને મહત્તમ ફાયદો થશે. પાર્કર યાર્ડના દલાલ મંડળ વેપારીઓ સાથે બેઠક યોજી હતી અને બેઠકમાં ઉત્પાદન અંગે મહત્વની માહિતી આપી હતી. આ તકે યાર્ડના ચેરમેન alpesh dholariya સહિત આગેવાનોએ પાર્કરનું સન્માન કરી ભેટ અર્પણ કરી હતી.
શ્રી બોબ પાર્કરજી, તેઓ અમેરિકા નેશનલ પીનટ બોર્ડ અમેરિકાના પ્રેસિડેન્ટ અને CEO છે. તે મગફળીના સારા એવા સાયન્ટિસ્ટ છે. તેઓએ મગફળીના સુધારણા માટે અને અમેરિકાની અંદર ખેડૂતોને મગફળીથી વધારેનો વાવેતર થાય અને લોકો જાગૃત થાય, મગફળીનો ઉપયોગ વધારે કરે એના માટે ખૂબ જ મોટી એક ઝુંબેશ ઉપાડી હતી. એમાં એમણે એમના કાર્યકાળ દરમિયાન મગફળીનું અમેરિકામાં 33% કરતાં પણ વધારે મગફળીનું ઉત્પાદન વધાર્યું અને એક વ્યક્તિ દીઠ 4 કિલો જેટલું લોક ઉપયોગ કરી શકે અને ખેડૂતોને વધારે ભાવ મળે એના માટે એણે લોકોને પણ એટલા જાગૃત કર્યા કે મગફળીનું તેલ છે એ હાર્ટ માટે સારામાં સારું તેલ ગણાય છે. કોઈ પણ બદામ હોય, અખરોટ હોય કે કોઈ પણ એવા સૂકા મેવા નથી જે મગફળી જેટલી તાકાતવાળું હોય, એની અંદર એટલું પ્રોટીન આવે છે, એટલી તાકાત આવે છે. તો આપણા માર્કેટિંગ યાર્ડ સાથે આજે એમણે ખેડૂતોને વધારે ભાવ મળે અને ખેડૂતોને નવી ટેકનોલોજી મળે, ખેડૂતોને નવું સંશોધન મળે એના માટે એમણે આજે આપણા એપીએમસી જોડે MOU કર્યું છે અને એપીએમસી સાથે જોડાયેલા અને સમગ્ર આપણા ગુજરાતના ખેડૂતોને બેનિફિટ થાય એના માટે આપણે ઘણો સમયથી એમને વિનંતી કરી હતી. આજે આપણે એમનો આભાર પણ માની કે આજે એને આપણને સમય આપ્યો. આજે લગભગ 3 કલાક થયા સતત મિટિંગો ચાલી અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના ખેડૂતો સાથે, વેપારીઓ સાથે એમણે મુલાકાત કરી અને અનેક વાત ઉપર આપણા પ્રશ્નોના એમને જવાબ પણ આપ્યા અને એમને એની ટેકનોલોજી અને ઉત્પાદન કેવી રીતે વધાર્યું એના માટે આપણી સાથે ખૂબ જ સારી રીતે વાત કરી. તો આજે એમણે આપણા મહેમાન થયા એ માટે કિશોરભાઈ છે, તુષારભાઈ છે, એમનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માની કે આપણા ખેડૂતોની જાગૃતતા માટે ખેડૂતો મગફળીમાં ખૂબ જ આગળ આવે ઉત્પાદન માટે અને ભાવ માટે, એના માટે જે એને મહેનત કરી છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને અમેરિકાથી રૂબરૂ અહીંયા આવી અને આપણી સાથે MOU કર્યું એ માટે આપણે બોબ પાર્કરજીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ.